તાતણીયા ગામે સરકારી હાઈસ્કૂલના શિક્ષકની બદલી થતાં વિદ્યાર્થીઓ, વાલીઓ દ્વારા તાળાબંધી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના તાતણીયા ગામની સરકારી હાઈસ્કૂલના શિક્ષકોની બદલી થતાં શાળાના વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો હતો. શાળાના નિષ્ઠાવાન શિક્ષકની બદલીના નિર્ણય સામે ગ્રામજનોએ વિદ્યાર્થીઓની લાગણીઓને ધ્યાનમાં રાખીને વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા શાળામાં જઈને તાળાબંધી કરી શિક્ષકની બદલીના નિર્ણયને રોકવા સરકારશ્રીને બદલી રોકવા માટે વિરોધ નોંધાવ્યો હતો. હવે સરકાર તરફથી શું નિર્ણય લેવામાં આવે તે જોવાનું રહ્યું છે. Bureau report, Jesar.
Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના તાતણીયા ગામ છે, જે તાતણીયા ગામ અત્યારે સરકારી હાઈસ્કૂલ છે અને સરકારી હાઈસ્કૂલમાં અત્યારે તાળાબંધી કરવામાં આવી રહી છે. એક શિક્ષકની બદલી થતાં સરકારી હાઈસ્કૂલમાં અત્યારે તાળાબંધી થવામાં આવી રહી છે. અમે તમને અહીંથી સીધા જ લાઈવ દ્રશ્ય બતાવીશું. આ છે તાતણીયા ગામની હાઈસ્કૂલ અને તાતણીયા ગામની હાઈસ્કૂલમાં અત્યારે તાળાબંધી કરવામાં આવી રહી છે. આપણે સીધા જ વાલીઓને પૂછવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે તમે અને શું કારણસર તમે તાળાબંધી કરી રહ્યા છો. જી,
મારું નામ અબ્દુલ ગાહા, ગામ ઉપસરપંચ. અમારે અત્યારે જે હાઈસ્કૂલ છે એમાં એક જ માત્ર શિક્ષક છે. એ શિક્ષક આચાર્યનું પદ બી નિભાવે છે, પ્લસ અહીં પચાસ વિદ્યાર્થી છે, તો એ પચાસ વિદ્યાર્થીનું શિક્ષણનું બી કામ પોતે એક જ કરે છે. તો હાલની તકે એક શિક્ષક છે એની બદલી થઈ ગઈ, બરાબર? તો આ બેનની અત્યારે બદલી થઈ જશે તો અમારા છોકરા કઈ રીતે ભણશે? અને અમારા છોકરામાં પૂરી નારાજગી છે. જો આ બેન જશે તો આગળના શિક્ષક કેવા આવે, શું આવે, એની હજી સેટલ થતા હજી વાર લાગે. તો અમે માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અધિકારી અથવા સરકારને કે અમારે આ જ બેન જોઈએ છીએ, આ બેન આવશે તો જ છોકરા ભણવા આવશે. અને બીજું સરકારને એ બી કહીએ કે બીજા અધર વિષયના જે જગ્યા ખાલી છે એ બી અત્યારે તાત્કાલિક પુરવણી કરે. અને અમારા બાળકોની જે માંગ છે કે નિમિષાબેન પોતે અહીંયા આચાર્ય તરીકે રહે, પોતે શિક્ષક તરીકે રહે તો જ અમે ભણવા આવશું. અધર અહીંયા તાળા મારી અને પમ દિવસે એલસી લઈ લેશું.
જી, તો અત્યારે આપણી સાથે અહીંના જે વિદ્યાર્થી હતા એના વાલી હતા અને આમ તાતણીયા ગામના ઉપસરપંચ હતા, તો એવું કહી રહ્યા છે કે જો આપ આના મેડમને આના શિક્ષક નહીં રહે તો વિદ્યાર્થીઓ એમને એલસી કઢાવી અને વ્યાજ છે. બી
નામ મોગલ પરવીજા છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. અમે તાતણીયા હાઈસ્કૂલના વિદ્યાર્થી બોલીએ છીએ. અમારે અમારા મેડમ સિવાય કોઈ ના જોવે. અત્યારે ત્રણ દિવસથી કોઈ વિદ્યાર્થીઓએ ખાધું નથી, પીધું નથી, બસ એકલા રડે જ છે. એને એક અમાર મેડમ જોવે છે, બાકી કોઈ અમારે જોતું ન. અમારે શિષ્યવૃત્તિ નથી જોતી, અમારે કાંઈ સહાય નથી જોતી, અમારે અમારા મેડમ જોવે છે. જો ગામજનોને કે બીજા ગમે એ શિક્ષકો જોવે તો એ બીજા વિષયમાં આવી શકે છે. ગુજરાતી અને સમાજમાં એ શિક્ષકોને અમે હાજર નહીં થવા દઈએ. અમારે અમારા મેડમ જોવે છે, બાકી કોઈ અમારે જોતું નથી.
મારું નામ ગાહા માહિનૂર તોસીફભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અમારું એટલું જ કહેવાનું છે, મેડમ વ્યા જાય શાળા છોડીને જતા રહેશે તો અમે પણ એની સાથે શાળા છોડીને જતા રહીશું. અમારા વાલી અમને ઘરે બેહાડશે અને હીરામાં બેહાડશે. જો તમે સરકાર આવું ચાહતા હોય તો આ શાળાને બંધ કરવામાં આવશે અને જો અમને ભણાવવાનું માંગતા હોય બધાય અધિકારો તો આ જલ્દીથી અહીંયા આવે અને આ તાળાને ખોલીને સ્કૂલ પાછી ચાલુ કરવામાં આવે, નકર અમે શાળા છોડીને બધા જતા રહીશું. તો સ્કૂલ બંધ કરવામાં આવશે તો અમે કોઈ દિવસ શાળામાં આવશું નહીં. એટલું જ અમારું કહેવાનું કે મેડમ સિવાય અમને કોઈ ભણાવી શકે એવું છે નહીં.